હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શિયાળા સ્પેશિયલ વસાણા બનાવીશું, એટલે કે કાચું કાટલુ, જેને athelo gunder કે પછી kacho gunder પણ કહેવામાં આવે છે. અને કાચું કાટલાના એટલા બધા ફાયદા છે કે તમે જો એકવાર આ રીતે શિયાળામાં બનાવીને ખાઈ લીધું તો આખું વરસ તમે એકદમ તંદુરસ્ત રહેશો, એકદમ એનર્જી ભરેલા રહેશો. આનાથી તમને ક્યારે પણ કમરનો દુખાવો કે પછી સાંધાનો દુખાવો કે કોઈ પણ જાતના હાડકાનો દુખાવો નહીં થાય. એટલે આ રેસીપીને એકવાર જોરથી ટ્રાય કરજો. અને સુવાવડ પછી તો બહેનોને આ રીતે કાચું કાટલુ બનાવીને ખવડાવવું જોઈએ, જેનાથી તેમના હાડકાં એકદમ મજબૂત બને અને કમરનો દુખાવો ક્યારે પણ ના થાય. તો આજની આ રેસીપી હું તમને એકદમ પરફેક્ટ માપ સાથે અને તમને આ રેસીપી આપણે ફટાફટ બનાવીને બતાવીશ, જેથી જો તમે પહેલી વાર પણ બનાવશો તો પણ તમે એકદમ પરફેક્ટ બનાવીને રેડી કરી લેશો. જો રેસીપી ગમે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ.
તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈશું. તો સામગ્રીમાં મેં અહીંયા ગુંદર લીધેલો છે. આ હીરાકણી ગુંદર કહેવામાં આવે છે અને આ બાવળનો ગુંદર છે. તો આ ગુંદર આ એકદમ આ રીતનો ઝીણો હોય તેવું આપણે ગુંદર લેવાનો છે અને થોડુંક તમે જોઈ શકો છો કે વ્હાઈટ પડતો છે, એટલે બસ આ રીતનો 250 ગ્રામ જેટલો ગુંદર લેવાનો. ગુંદર તમને કોઈ પણ કરિયાણાની દુકાને કે સુપર માર્કેટમાં મળી જશે. હવે અહીંયા 200 ગ્રામ જેટલો ગોળ લીધેલો છે અને ગોળ મેં જે રેગ્યુલર ગોળ આવે તે લીધેલો છે, પણ જો તમારી પાસે દેશી ગોળ હોય તો તે જ લેવાનો. અને ગળપણમાં બીજી સાકર પણ લીધી છે, એટલે આપણે ગોળ 200 ગ્રામ રાખવાનો. અને અહીંયા મેં 200 ગ્રામ જેટલું સૂકું નારિયેળ લીધું છે, એને મેં આ રીતે ખમણીને લીધેલું છે. તો જે સૂકું નારિયેળ છે તમે 200થી 250 ગ્રામ જેટલું નાખી શકો, પણ 200 ગ્રામ મેં અહીંયા લીધેલું છે. અને હવે અહીંયા મેં 100 ગ્રામ જેટલા કાજુ લીધેલા છે, 100 ગ્રામ જેટલી બદામ લીધી છે અને 50 ગ્રામ જેટલી સાકર લીધી છે. એટલે અહીંયા આપણે ટોટલ 200 ગ્રામ જેટલો ગોળ અને 50 ગ્રામ જેટલી સાકર લેવાની. હવે અહીંયા મેં 250 ગ્રામ જેટલું ઘી લીધેલું છે. ટોટલ આમ ઘી પીગળાવો તો 300 ગ્રામ જેટલું થાય, પણ આ મેં દબાઈને આખો મેઝરમેન્ટ કપ ભરીને ઠંડુ ઘી લીધેલું છે. 2 ટેબલ સ્પૂન જેટલા સુવા લીધેલા છે, જે સુવાના દાણા આવે તેને શેકીને લીધેલા છે. 1 ટેબલ સ્પૂન જેટલું મેં ગંઠોડા પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર લીધેલો છે. તો અહીંયા આપણે જે સામગ્રી લીધી છે તેનાથી 1 કિલો જેટલું કાટલું બનીને રેડી થશે. સૌથી પહેલાં આપણે એક મિક્સરનો જાર લઈશું અને તેની અંદર આપણે જે ગુંદર છે તે બધો એડ કરી લઈશું. ગુંદરને એકવાર આપણે થોડોક તપાડીને લઈ લેવાનો. તો અહીંયા મેં પહેલેથી તપાડીને રાખેલો હતો ગુંદર અને હવે આપણે આને ક્રશ કરી લેવાનું.
તો અહીંયા મેં ક્રશ કરી લીધેલો છે અને આ ગુંદર આપણે એકદમ લોટ જેવો નહીં દળવાનો, પણ એ રીતનો કે હાથમાં તમે જ્યારે આ રીતે આંગળીથી કરો ને તો થોડુંક દરદરું લાગે ને એવું, દરદરું મતલબ કે સાધારણ દરદરું, એકદમ મોટું નહીં રાખવાનું. તો બસ આ રીતે આપણે દળી લેવાનું અને પછી એક મોટા વાસણની અંદર આ બધું લઈ લેવાનું છે. આ જ્યારે આપણે આ રીતે પાવડર એડ કરીએ તો એક મોટું વાસણ લેવાનું, કારણ કે બધી સામગ્રી આપણે તે વાસણમાં એડ કરીશું. તો બસ અહીંયા આપણો ગુંદર એકદમ સરસ રીતે દળાઈને રેડી છે અને સાઈડ પર કરીએ. હવે તે જ મિક્સરના જારની અંદર આપણે સાકર એડ કરીશું. તો સાકર અને સુવા બંને આપણે ભેગા દળીશું, કારણ કે આ બંને આપણે એકદમ ઝીણું વાટવાના છે, એટલે આ બંને આપણે સાથે જ એડ કરીને એકદમ સ્મૂથ પાવડર તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં સુવા અને જે સાકર છે તે બંનેને દળી લીધેલી છે અને હવે આ બંને આપણે એડ કરી લઈશું. અહીંયા જો તમારે ગુંદર એકલા ગોળમાં બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો, પણ સાકર એડ કરવાથી કે અમુક જે ડિલિવરી પછી જે બહેનો ગુંદર બનાવીને ખાય તો એ લોકો જ્યારે બાળકને ફીડિંગ કરાવે તો ગુંદર છે તે થોડુંક ગરમ ના પડે, માટે આપણે થોડીક સાકર પણ એડ કરીએ છીએ. હવે જે બદામ છે તેને પણ આપણે ક્રશ કરવાની છે. હવે બદામને આપણે અધગજરી ક્રશ કરીશું, તેનો એકદમ પાવડર નહીં બનાવવાનો, જેથી થોડીક જો એનો ક્રંચ રહે ને તો ખાવામાં એકદમ સરસ લાગે. તો હવે આનો પણ મેં એકદમ અધગજરો વાટીને પાવડર તૈયાર કર્યો છે, તો તે પણ આપણે આ જ વાસણની અંદર બધું એડ કરી લઈશું. તો આ રીતે વારાફરતી દરેક વસ્તુને આપણે આ રીતે કાચી પીસી લેવાની છે. હવે આપણે કાજુ એડ કરીશું અને બદામના બહુ મોટા ગાંગડા રહી ગયા હતા તો મેં ફરીથી આની અંદર એડ કરી લીધેલા છે. હવે આને આપણે પલ્સ મોડમાં આપણે પીસવાનું છે કાજુને, એટલે કે બંધ ચાલુ કરીને કાજુને પીસવાનું. જો એકસાથે તમે એને પીસો તો એકદમ લોટ જેવું થશે અને એનું તેલ છૂટું પડશે. તો કાજુને પીસવામાં થોડુંક ધ્યાન રાખવાનું અને તેને પણ દરદરું પીસી લેવાનું છે. હવે તેને પણ આપણે આ જ બાઉલની અંદર એડ કરી લઈશું. તો અહીંયા આપણે બધી જ સામગ્રી પીસી લીધેલી છે અને હવે આપણે જે ગંઠોડા પાવડર લીધો છે અને સૂંઠ પાવડર તે બંને આપણે આની અંદર એડ કરી લઈશું. આનાથી એકદમ સરસ એવો સ્વાદ આવે છે. તો જો તમારી પાસે હોય તો જરૂરથી એડ કરવાનો. અને આ બધી વસ્તુને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ કાટલું પાક એટલો સરસ લાગે છે, એકદમ ટેસ્ટી લાગે છે અને આપણે બધી જ વસ્તુ કાચી યુઝ કરી છે, પણ જે ગુંદર છે તે દાંતમાં પણ નહીં ચોંટે અને તમે એકવાર ખાશો તો ખાતા જ રહી જશો, એટલો ટેસ્ટી આ કાટલું પાક બનીને રેડી થાય છે અને ખૂબ જ ઝડપી બનીને રેડી થાય છે.
હવે એકવાર બધું મિક્સ થઈ જાય પછી જે આપણે નારિયેલ જે રાખ્યું છે આ રીતે ખમણીને તેને પણ આપણે એડ કરી લેવાનું. આની અંદર જો તમે સૂકું કોપરું થોડુંક વધારે પણ એડ કરો તો પણ ચાલે, તેનાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. તો બસ આ બધી જ વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાની. તો આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. તો અહીંયા મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે અને હવે ગેસ ઓન કરીશું. હવે આપણે જે ઘી લીધું છે તે ઘી એડ કરીશું. અહીંયા બને ત્યાં સુધી તમે ઘરનું ઘી બનાવેલું કે પછી એકદમ જે ગાયનું ઘી આવે તે પણ તમે લઈ શકો છો, પણ મેં અહીંયા ઘરનું જે ઘી બનાવેલું હતું તે જ લીધેલું છે. હવે બધું જ ઘી આપણે એડ કરી લેવાનું અને ઘીને ગરમ કરવાનું છે. તો ઘી ઓગળે તે એટલું આપણે ગરમ કરી લેવાનું. તો આ ઘી છે તે ઓગળી ગયું છે. આપણે એકદમ હૂંફાળું નથી કરવાનું, બસ ગરમ થાય અને પીગળે એટલું જ રાખવાનું અને પછી તરત જ જે ગોળ છે તે બધો જ એડ કરી લેવાનો છે. અહીંયા આપણે ગોળ છે તેનો પાયો નથી કરવાનો, ખાલી આપણે તેને ઓગાળવાનો છે. એટલે અહીંયા મેં જે ગોળ લીધો છે તે ગોળ થોડોક મોટો છે, મેં એને ઝીણો કર્યો છે, પણ એટલો જલ્દી એ ના થાય એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને આને કરવાનું, નહીં તો કેવું થાય કે જે એકદમ ઝીણો ગોળ હોય તે ઓગળી જાય અને તે એકદમ તે પકાવવા લાગે. તો આપણે એને આખો એમ કે ઓગાળવાનો છે, એને પકાવવાનો નથી. એટલે કે એનો જે આપણે કહીએ ને કે એનો પાયો થાય તો પાયો નહીં થવા દેવાનો. અહીંયા આપણે બધી વસ્તુ કાચી જ રાખવાની છે, ફક્ત આ ગોળ છે તેને ઓગાળી લઈશું. તો બસ તમે જોઈ શકો છો કે ગોળ છે તે ઓગળી ગયો છે. ગેસ બંધ કરી લઈશું અને હવે આ બધી જ વસ્તુઓ આપણે જે મિશ્રણ આપણે રેડી કર્યું છે તેની અંદર એડ કરવાની છે. તો આને આપણે આ રીતે લઈ લેશું અને હવે આપણે આ જે બધું જ મિક્સ કરીને રાખ્યું છે તેની અંદર આ બધું એડ કરવાનું છે. તો આપણે ગોળ છે તે બધું જ પહેલાં એડ કરી લઈશું અને અડધું ઘી પણ એડ કરીશું અને અડધું ઘી આપણે પાછળથી એડ કરીશું. પણ પહેલાં જે ગોળ છે તેને બધો લઈ લેવો, જેથી આપણી કઢાઈ છે તે ગરમ છે એટલે તેનો પાયો ના થાય. તો અહીંયા બસ આ જ વસ્તુનું ધ્યાન રાખવાનું. તો હું અહીંયા તમને એકદમ સ્લોલી આ બધી જ વસ્તુ તમને બતાવી રહી છું. તો જો તમે પહેલી વાર પણ બનાવશો તો પણ તમારું જે કાટલું પાક છે એ એકદમ પરફેક્ટ બનશે. એટલે athelo gunder તમે જો ક્યારેય બનાવીને ના ખાધો હોય તો એકવાર જરૂરથી બનાવીને ખાવજો. હવે આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાની છે. અહીંયા આપણે આ થોડું ગરમ છે એટલે આ રીતે ચમચાની મદદથી જ મિક્સ કરીશું.
તો અત્યારે જ્યારે આપણે આ રીતે બધું મિક્સ કરતા હોય તો એની એકદમ સરસ એવી સુગંધ આવે છે, ખાવાનું મન થઈ જાય એટલી સરસ એની સુગંધ આવી રહી છે. તો જો તમે બનાવશો ત્યારે તમને અનુભવ થશે કે આ ખરેખર બહુ જ મસ્ત લાગે છે. તો બસ આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે વધેલું ઘી છે તેને પણ આપણે એડ કરી લઈશું. તો અહીંયા આપણે બધું જ ઘી એડ કરી લેવાનું. આ એકદમ પરફેક્ટ માપ છે. તમે જો આટલી આ રીતની સામગ્રી લઈને બનાવશો, તમારું એકદમ સરસ એવું જે kacho gunder એટલે કે athelo gunder એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. હવે આ બધી વસ્તુ આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાની છે, મસળીને મિક્સ કરવાની. તો હવે આપણે જે ચમચો છે તેને સાઈડમાં કરી લઈશું અને હાથેથી જ મસળી લઈશું. તો એકદમ મસળીને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું, જેથી ગોળ છે તે બધામાં એકદમ સરસ આવી જાય. તો બસ આ રીતે આપણે મસળીને એડ કરી લઈશું. આ એટલું ટેસ્ટી લાગે છે અને આનાથી તમને એટલી એનર્જી આવશે કે જો કોઈને થકાન જેવી તકલીફ થતી હોય કે બોડીમાં બહુ થાક લાગતો હોય કે કમજોરી મહેસૂસ થતી હોય, તો જો તમે શિયાળામાં આ રીતે કાટલું પાક બનાવીને ખાશો તો તમે ખુદ અનુભવ કરશો કે આનાથી ખરેખર બોડીમાં જે થકાન હોય, કમરનો દુખાવો કે પછી હાથ પગ જે તૂટતા હોય તો બધામાં આરામ થશે. તો એકવાર જરૂરથી બનાવીને ખાજો. તો અહીંયા આપણે આ રીતે લાડુ બનાવવાના છે. હું હંમેશા આ કાટલું પાકના આ રીતે લાડુ જ બનાવીને રેડી કરું છું, જેથી આપણે જ્યારે બી ખાઈએ તો બસ એક લાડુ લઈને સવારે ખાઈ લેવાનો. તો આ રીતે આપણે નાના નાના લાડુ બનાવવાના, મુઠ્ઠીમાં થોડુંક મિશ્રણ લેવાનું અને બસ આ રીતે દબાવીને તેના લાડુ તૈયાર કરી લેવાના. જો તમારે લાડુ ના બનાવવા હોય તો તમે એક કોઈ પણ જે ડબ્બો હોય તેની અંદર આ બધું મિશ્રણ દબાવીને ભરી શકો છો અને ચમચીથી પણ ખાઈ શકો છો. તો અહીંયા મેં અડધા લાડુ બનાવ્યા છે અને બાકીનું જે થોડુંક મિશ્રણ છે તેને હું એક ડબ્બામાં પણ ભરીને તમને બતાવું છું કે આને આપણે આ રીતે પણ સ્ટોર કરી શકીએ છીએ. તો બસ આ રીતે આપણે એક ડબ્બામાં બધું લઈ લેવાનું અને દબાવીને ભરી લેવાનું. અહીંયા ઘી મેં એકદમ પરફેક્ટ માપ આપ્યું છે, પણ જો તમને એકદમ લસપસતું ગમતું હોય તો પણ તમે એડ કરી શકો છો. અને આ તમે લસપસતું બનાવો તો એનો મતલબ એવો નથી કે તમારું શરીર વધી જશે કે નહીં. આ રીતે તમે ખાશો તો તમારે પેટની ચરબી પણ કપાશે અને આ એકદમ તંદુરસ્ત રાખે છે. તો શિયાળામાં તો જરૂરથી આ રીતે બનાવીને ખાવું જોઈએ. તો તમે જોઈ શકો છો કે મેં ડબ્બામાં બધું જ મિશ્રણ એડ કર્યું છે અને આ રીતે દબાવી લીધેલું છે. તો બસ આ રીતે પણ તમે દબાવીને એને સ્ટોર કરી શકો છો. અને રોજ સવારે તમે 2થી 3 ચમચી જેટલું ખાઈને પછી 15 મિનિટ પછી તમે ચા નાસ્તો કરી શકો કે પછી દૂધ લઈ શકો છો. તો બસ આપણું આ કાટલું પાક રેડી છે. તો તમે જોઈ શકો, તમને જે ઇઝી પડે એ રીતે તમે બનાવીને રેડી કરી શકો છો.
તો આ રીતે આપણે ચમચીથી ભરીને લેવાનું અને પછી સવારે રોજ ખાઈ લેવાનું, જેનાથી દરેક જાતના દુખાવામાં આરામ પડશે. અને આ કાટલું પાક તમે લગભગ 2.5થી 3 મહિના જેવું શિયાળામાં સાચવી શકો છો. ઠંડુ વાતાવરણ હોય એટલે આ સારું રહે છે, બિલકુલ ખરાબ નથી થતું. તો એકદમ સરસ એવા આપણા આ કાટલું પાકના લાડુ બનીને રેડી છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.